નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કારેલીબાગની મહિલાને સોનાના ડુપ્લિકેટ સિક્કાઓ પધરાવીને 41 લાખ પડાવી લેનાર ગેંગના વધુ એક સાગરીતને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં રહેતી સિનિયર સિટીઝન મહિલાની 3 વર્ષ પહેલા શાક માર્કેટમાં મળી ગયેલા ગઠિયાએ સોનાના 1 ગ્રામના બે સિક્કા બતાવી આવા સંખ્યાબંધ સિક્કાઓ મળ્યા હોવાનું કહી વિશ્વાસમાં લીધો હતો. મહિલાને જૂના સિક્કાઓ સંગ્રહ કરવાનો શોખ હોવાથી તેણે સિક્કાની તપાસ કરાવી હતી, જે સિક્કા અસલી હોવાથી મહિલા બીજા સિક્કા લેવા તૈયાર થઈ હતી. એક ગઠિયો અને તેની સાથેની મહિલાએ સિક્કા લેવા આવેલી વડોદરાની મહિલા અને તેની પુત્રીની કારમાં બેસી રસ્તો બતાવ્યો હતો અને ડાકોર રોડ પર ત્રીજો એક ગઠિયો સિક્કો લઈને આવ્યો હોવાથી તેને 41 લાખ આપીને 15 કિલો સિક્કા ખરીદ્યા હતા. જો કે મહિલાએ ઘરે જઈને તપાસ કરતા આ સિક્કા ડુપ્લિકેટ હોવાનું ખુલ્યું હતું, જેથી તેની પુત્રીએ વાસદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ વિસ્તારમાં સંતોષીનગરમાં રહેતા વિજય મારવાડીનું નામ ખુલતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિજયને ઝડપી પાડી વાસદ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.